Tino, good morning.
Good morning, જય માતાજી.
Chair, good morning.
Good morning, જય માતાજી.
ટકાભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી. જાગે છે?
આ
Good morning, good morning.
હા, કે શું
જય માતાજી.
કેમ તો દડો આજે પેલા.
કરે છે રે? આ તો વેલા દરો આવી ગયા હાથમાં.
આવો.
કયો તો દરો રમવા નહીં તને. ચલો, વાગી ગયા હાથ, આઠ વાગ્યા છે નહીં?
હા, આઠ આઠ તેત્રીસ થઈ.
આઠ તેત્રીસ છે નહીં?
તાન આ તો
નવ વાગે.
ના ના, નવ ના વાગે.
નહીં, નવ વાગે.
સાત તેત્રીસ થઈ ગયો.
તાને હજી આઠ આઠ વાગી ગયા, આઠ.
આઠ વાગ્યા.
ચલો, અમુક આમ બાકી ચાવા મિલ દીધું.
તાપ બીજી બધી થઈ, તાપી લ્યો, પીવો થોડો.
એવું છે.
હા, તો વહેલો વહેલો તો બધો.
તો યાર, અમે જઈએ દવાખાન.
હવ. જતા.
ભાઈ, બતાવીને આવીએ, બરાબર? ક્યાં ક્યાં છે?
હવ, દવા કરાવતા.
હવે દવા કરાવતા એવું કેવું રે. એ તું જાગી રે? ગોલું મોલું, એ ગોલું મોલું જાગી ગયા. હમ
એ
એને તેરાવું છે ને એટલે એવું કરે છે યાર. અને તકો ભાઈ હજી દસ વાગે તો હજી ઊંઘી રહ્યા છે. દસ વાગે તો ઉઠાડ.
આમ હાલું ખાવું.
અને અરે હું દવા તો આબુ છે લઈને જઈએ દવાખાન.
કેવું હીરો જો.
ટૂંક પહેરાય.
રિયાસને આ બધું રિપોર્ટ કર.
આ પતા રોતો જ નહીં.
આ તો રિપોર્ટ, હા, રાતો નહીં એટલે ને રિપોર્ટ કરાવી દઈએ આજે.
એટલે પકડ.
ને રિયા, એ રિયા, રિયાને લઈ ગયા છે.
હમ. આ જો.
રો રો આમ કમ્પ્લીટ અમારે આખો દાડો.
હમ બસ આખો ખરો. ઓમ રમત પણ તકલીફ એવું છે શીખો.
હા, એટલે ને આટલે જ રિપોર્ટ કરીને આવીએ.
જજો.
એ રો રો કર.
એ પાછું બીજું આયા બે વ્યક્તિ એ કે તો આબુ છે,
હરિયાને જોવા છે. હરિયાન રોવા છે કે જોઈ રહ્યા છે.
તો આબુ છે લે આબુ હતું.
વડનગર જતો રે પાછો.
વડનગર આબુ ફરા પકોડી ખાવા. હમ
હવે એવું થાય કે આમ ફેરી ગયો રહી જાય એવું થાય.
અમે જઈએ.
હા, જતા.
કયો ટમાટું લાવવા છે?
શું છે કાકુ? એવું માટી બને.
એ ટમાટું લાવવા છે.
એ આમ તો બોલાવી આ.
હમ ટમાટો કોઈ લાવવા છે?
એ તો શીખા બોલ્યા.
કયો
ના.
લાવવાનું? લાય દસ રૂપિયા કોઈ લેતા હોય.
દસ રૂપિયા થાય આવજો કે લેતા આવજો.
ના, દસ રૂપિયા લાવ ભાઈ. કયો જો.
લઈ ગયું એના કે વીસ રૂપિયા આપી મોબાઈલ આલ્યા તને.
હમ હા, એ લાયતા.
સોળ રૂપિયા કરી મજાલો તો લઈ આય. એ તો સો રૂપિયા લેતા.
ગલ્લા જતા સંદુબા.
કોણ એ? એટલે લેડો તાન જીએમ હોસ્પિટલ બતાવા. લેડો તાન જે છે કયું કે લાવવું તો આ દસ રૂપિયા લાય, લોલીપોપ લાવવું હોય તો.
લેતા આવજો કે ના કે તું.
હા, તો વાંધો નહીં એમ. હા, લેડો તાન જઈએ તાન બાઈક લઈને.
એ તો ગોલગપ્પા લાઈને આલો.
હા,
ગોલગપ્પા લાવી લાવે જડે જણા નાગે મેં જબ્બર ઓળું છે.
હમ લેડો તાનજી નાગ્યો મેન લેતા આવીએ પચાસ રૂપિયા પકોડી હેરો.
હો.
લેડો હોસ્પિટલ આવી જઈએ, સિવિલમાં હોસ્પિટલ આવી જાય અને અમે ગેટી જઈએ છીએ અંદર, જે રિપોર્ટ કરાવ્યો. ગાઈસ, અમે આવી જઈએ છીએ. બાળકોનો વિભાગ છે એ બાજુ આવી જઈએ છીએ અમે અને અંદર બતાવવા ગયા છે. બાળકોનો વિભાગ છે ત્યાં આવી જઈએ. તો ગાઈસ, હવે રિપોર્ટ બિપોર્ટ કરાવી દીધો, એકદમ નોર્મલ રિપોર્ટ આવ્યો અને દવાએ લઈ લીધી અને અમે જે ઘેર બાઇક કરી પેલી સાઈડ, અમે આવ્યા હતા બીજા ગેટ. નોર્મલ રિપોર્ટ આવી ગયો, બધું ગમે દવા બવા લઈ લીધી અને અમે જઈએ છે ઘેર. કમ્પ્લીટ લઈ લીધી દવા બવા. તો દવા લઈને અમે નીકળ્યા છે ગેટથી બહાર. ત્યાંથી આવું અમે જઈએ ડાયરેક્ટ ઘરે. દવા બવા લઈ લીધી, અમે ઘેર. અમે આવ્યા છીએ સુલતાનપુર અને હવે તો તમાકુ બધી લઈ લીધી હો.
સુલતાન.
તમાકુ આવી ગઈ બધી.
હમ ભાગીના ઢગલો કરે.
આ ઢગલો કરીને બધું તમાકુને નહીં શું છે ખારી ત્યાં હું વાવવાનું છે બસ વાવવાનું છે.
ખાડિયું છે. ખાડિયું પાછળ. હમ હા, શીખર શું આવશે? ઝાડ આવશે, શું આવશે?
હા, વાત સાચી છે. પણ તમાકુનો ઢગલો તો કઈ નાખ્યો. તમાકુ બધી લઈ લીધી અને આ તમાકુ આ આ દેખા બધી અડધી આ છે ને આ બધી આવું કઈ છે એ પડી છે નહીં.
હા, બાજરી. હા, આજુબાજુ વાવેતર થઈ જશે.
વાહ, એ તો થઈ ગયો ને એટલે તો કહું તાનો
મસ્ત થઈ ગયું બધું નહીં. આ સાપરું બનાવું છું તારે હું
શીખ બસ સાપરું બનાવશું કે હું બનાવું? કોઈ થોપલા નાખે છે એટલે પૂછવું પડશે પેલા. એ રીતે બનાવતા છે, લગભગ સાપરું જ હશે નહીં ને? વખત તમાકુનું વાવેતર વાયેલું હતું, તમને પહેલાં વિડીયો બતાવેલું છે. અને આ બધું તમાકુ પછી શું આવું છે?
ઝાડ બાબા સાસુ.
હા, ચાટો આવવાનો છે એમ.
ગાઈસ, ખાવા બે ગયા કિંજલની બોલી બધો
હા, પછી લઈ આવું.
હો,
ઉપર જાય જાય.
કેરીની ચટણી બારી કુટી ને યાર,
બારી કુદી નહીં.
એટલે મસાલ થઈ દેખાય સારી.
હમ
અને
સ્ટીલની તપેલી ને એટલે બળી.
મિક્સ સબ્જી છે, ફુલેવર, રીંગણ, પાપડી
કરે તો ના બરાબર.
અને ઘઉંની રોટલી. કિંજલની બનાવી પણ જબરું બનાવ્યું.
ઓહો,
શી બનશો?
હવે આવી ગયો. રિયાઝ કમ્પ્લીટ પેલી કરાવી દીધો પાછું.
હમ
રિયાઝ પેલી કરાવી દીધું અને સિવિલમાં દવા બવા લઈ લીધી કમ્પ્લીટ નહીં.
હા, સારું કર્યું.
અને અત્યારે તો રમતો થઈ ગયો કમ્પ્લીટ હવે, એટલે તો હા ને એટલે કહું છું, રમતો થઈ ગયો એટલે વાંધો નહીં એમ.
સારું કરમ તો
હા, તમે પેલો હું રમત વળે જો.
હા, લગન ગયું.
હા, તો ગોદરમ શું કરીશું ગોદરો?
નાગજી લાવી નાખ્યો એ બાપુ મારા અંગાથી મદદ કરવા આવ્યો, ઉપાડવા આવ્યો ગોદડો એટલે બધો ગોદડો બહાર હતા, ગોદડો અને ગોદડો વાળી બધી બહાર હતી એટલે મૂકવા આપી દે લુગડો બધો પારો લઈ આવી જઈ પડી ગઈ એટલે બધું નાખી કે થાક લાગશે એટલે નાખી દઈએ.
હમ હમ હુકવી ના તો હું એવું કે બધો. હમ સારું.
ઢગલો કર્યો સીધી નાખે મીંદી નાખે
હા.
મેં અડધો છે ને અડધો બાર આમ લઈ જઈ વાળી વાળી.
હા, આમ રમત છે ને કંટાળો એ મને હેરાન હેરાન જ કરી નાખી, રોવાનું જ નહીં મેલતો તાણ.
હમ તો નહીં બોલો.
હા, ના, આમ નહીં રોતો. પપ્પા કે ના રો રો કર, પછી એમ કે ટકા પકડી જઈને કહેતા
એમ કે
પપ્પા હેરાન કરે ને તો એમ કર.
રિપોર્ટ કાંઈ કરતા હતા એ રિપોર્ટ ના કરાય.
રિપોર્ટ પણ ના પાડતી હતી બેન.
હમ
મુક બેન રિપોર્ટ કરાય કરાય એટલે કે કશું નહીં થાય, રિપોર્ટ કરાય શું કરશે બાળક, ખોટું હેરાન કરશે એમ કહેતી હતી.
હમ
હમ એટલે ને તને રિપોર્ટ કરાવતા મેં ફેશિયલ નતો જવાય તાન.
સારું હોય, કોઈ ના હોય તો એની ચિંતા થાય.
તાન
કોઈ નહીં, નજર લાગી હતી ને એટલે ફોડી ના એટલે મરી જાય.
હમ હવ હા, કરી નાખ્યા. પહેલાં પહેલાં રોટલા કરી નાખ્યા છે. અરે પછી સબ્જી, ગવારની સબ્જી હમ બનાવી છે બધી. કિયા રિહાના રમ હું કીધી લે.
કાકા,
હવે નાથે કરી કરજો.
હા બેટા, ઘરની શેકો
હું કહો?
બે એ એ તક તમે
ગવાર તાર
હા,
પગ ખરાબ.
ખાવા છે?
ઓવા.
તાર આવું લાય, પકોડી ને બધું લાવે છે તું.
આમ તમે લાયા ના?
એટલે હું તો લાવે, પણ બધું તારા ખાવાની, આ ગવાર નહીં ખોય
આટલા પગ રાખજો.
એ તો ખાયો તો બધું ખાયું.
હમ
ખરેખર.
કાકી, તમે પકોડી ખાવા માંડ્યા?
ઓ હું પેલા પકોડી ખાઈ પછી શાક રોટલો.
એ કે યાર, તમે હું પપ્પા મુજામાં ગાલી બેર્યા હો.
એ મોબાઈલ ખા, મોબાઈલ ખાઈ જા.
હમ
તારે સાચી વાત, શીખવો તારે શીખવા છે ને તો પછી ખાય રે નહીં તો ખા ભાઈ.
હમ હાથ ના લગાય.
હમ
ના, ગવાર વધારે ના શીખવો ખબર તો
હમ
શાક તીખું હે પાછું.
ઓ છે.
મારો હાથ તીખો જ નહીં બેટા, એનું તીખું ભાવે છે.
ના રે, બધા ચીકના કરાય.
ચમ
તો પછી મોટું થાય ને એટલે તમારે જેવું જ કરશે.
એટલે હો તીખું હતું, ખા બેટા.
મને શીખવું ચાલો.
હા, મને છે ને અમે ગાઈસ, મને તીખું બહુ ભાવે છે.
હમ ચટપટા શીખવું.
એટલે ચટપટા તો કિરણિયા નામ પાડી તો બાકી તીખું ખાઉં છું.
તમે તીખું ભાવતું એટલે
જો જો છે ને તીખું ખાવ બેટા. ઓ તીખું ખાવું.
ના કે થયું
ના ના, ઓ ખાધે અને ખીચડી પડી ગઈ ને માટે
ફટી જમીન આગળ બેસેલી હોય, મંગાઈને ખાઈ જાવ પતના.
નગીન બે ખાઈ ગયો.
હા, હતી થોડી આટલી પડી ને મંગાઈને ખાઈ જાવ.